મહેસાણા મહાનગરપાલિકા કમિશનર દ્વારા જાહેર કરાયેલા અધિસૂચના D2A મુજબ 40% જમીન કપાત બાબતે સખત વિરોધ. મહેસાણાના પાંચોટ ગામ ખાતે આવેલા અંબાજી માતા મંદિર હોલમાં 1,000થી વધુ ખેડૂતોની જાહેર મિટિંગ યોજાઈ. તાજેતરમાં તારીખ 23/6/2025ના રોજ મહેસાણા મહાનગરપાલિકા દ્વારા નક્કી કર્યા મુજબ જે ગામો મહેસાણા મહાનગરપાલિકાની હદમાં અપાયા છે, જેમાં પાંચોટ ગામ પણ સમાવિષ્ટ થાય છે. મહાનગરપાલિકા કમિશનર દ્વારા જાહેર કરાયેલી અધિસૂચના D2A મુજબ 40% જમીન કપાતમાં જશે. આ બાબતનો વિરોધ કરવા અને તે બાબતે આગળની રણનીતિ નક્કી કરવા અને ચર્ચા કરવા માટે મહેસાણાના પાંચોટ ખાતે અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સર્વ ખેડૂત એક સાથે આ નિર્ણયનો વિરોધ દર્શાવ્યો હતો. આગામી સમયમાં 40% જમીન કપાતના વિરોધ બાબતે ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. શું કહેવા માગશો આજની બેઠક બાબતે?
આજની પાંચોટ ગામની બેઠક રાખેલી, એમાં મને આમંત્રણ આપ્યું હતું. હું પાંચોટ ગામનો ખેડૂત છું. મહેસાણા મહાનગરપાલિકાની રચના અને શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા ટીપી સ્કીમની અંદર 40%ની કપાત જમીનમાં થવાની છે. તે બાબતની સમજણ માટે કે D2 category શું છે અને એમાં કેવી રીતે કપાત થાય તેની જાણકારી આપવા માટે મને આમંત્રણ મળ્યું હતું. એટલે હું મારા ગામ માટે, ગામના ખેડૂતોને આ વસ્તુ શું છે એ સમજાવવા માટે આજની મિટિંગમાં આવ્યો હતો. ગામના મોટી સંખ્યામાં ખેડૂતો હાજર હતા અને તેમને આ વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને અગાઉના પ્લાન માટે શુક્રવારના રોજ અમે કલેક્ટરશ્રીને મળવાનું પ્લાનિંગ કર્યું છે.
પટેલ સગનભાઈ બેચરદાસ, હું પાંચોટ ગામનો ખેડૂત છું. આ જે સરકારે જે રાતોરાત રાતોરાત જે 40% જે જંત્રી ઠોકી બેહારી, આ જંત્રીનો અમે પાંચોટ ગામ સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ. આ અમારી બાપ દાદાનું તોહરું કહેવાય. બાપ દાદાનું તોહરું કોઈ પણ ભોગે આવી નાના 40% અમે આપવા માટે તૈયાર નહીં. આના માટે ગોધી ચિંત્યા માર્ગે આંદોલન કરવું પડશે તો અમે આંદોલન કરીશું. ફેર ઉડ્યું આના માટે લડવું પડશે. મુખ્યમંત્રીના પાસે જવું પડશે તો અમે જઈશું. વડાપ્રધાન પાસે જવું હશે તો અમે જઈશું. આ અમારી બાપ દાદાનો તોહરો હોય, કોઈ પણ ભોગે અમે આપવા તૈયાર નહીં. કેમ કે અમારા બાપ દાદાએ પોતે આજે પોતાનો પરસેવો પાડીને આ ખેતી માટે, આ જમીનના માટે અમારી જીવન દોરી છે. એટલે અમે 40% કપાત તો કોઈ પણ ભોગે અમે તૈયાર નહીં. અને ન સરકાર પાસે હજી સત્તા હ ઝીરો પોઈન્ટ કરવાની અને ન અહીંયા ગોચરો પડ્યા છે. આ ગોચરોમાં એમને જે વિકાસ કરવો હોય એ કરી શકે. વિકાસના ભોગે ગરીબ ગરીબ ખેડૂતોનું ખૂન ચૂસવાનું આ સરકાર બંધ કરે.
અને ગોધી ચિત્કાર માગે અમે આંદોલન કરીશું. જરૂર પડશે તો આ આંદોલન અમે આગળ વધારીશું. ખાલી પોચોટ કે મહેસાણા ના પૂરતું નહીં રાખીએ. આ અમારા પોતાની રોજીરોટીની માટેની લડાઈ છે, આ બીજા માટેની નહીં. અમારા ડોહા બાપ દાદાએ પરસેવો કરીને જમીનો અમને આપી, એટલે આના માટે તો કોઈ પણ ભોગી કે સરકારે અમને હું ન્યાય આપવો જ પડશે. નહીં આપો તો અમે ગોધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જોરદાર આંદોલન અમે કરીશું અને આના માટે કદી અમે પીછેહટ અમે કરવાના નથી.
શું નામ અને આજે શાનું આયોજન કરવામાં આવ્યું હતું?
આજે જે મહાનગરપાલિકામાં જે 40% જમીનનો જે બિનવળતરે કાપ કરવાનો હતો, એના માટે અહીંયા પાંચોટ ગામના તમામ ખેડૂતો ભેગા થયા હતા અને એનો અમે સખત વિરોધ કરવાના, કલેક્ટરમાં રજૂઆત કરીશું, મ્યુનિસિપલ કમિશનર રજૂઆત કરીશું. એ છતાંય નહીં માને તો અમે ઠેઠ ગાંધીનગર સુધી પણ રજૂઆત કરી. અમારી તૈયારી માટે સમસ્ત પાંચોટ ગામ આજ ભેગું થયું સારી એવી સભામાં.